તો કેમ છો મિત્રો? ઘણા દિવસો પછી આજે અમારું નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું
अभी मजा आएगा ना भिड़ो।
તો સૌ તમારો દોસ્ત મિસ્ટર અજ્જુ, અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આનંદ તો નથી થતો, કેમ કે હું સૌ બીમાર
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હતો, બીમાર ને હું પડી ગયો તો હાવ માંદો, ને જો કે હજુ માંદો જ છું, પણ થોડાક દિવસથી વ્લોગ નહોતા આવતા, તો આપણે કન્ટિન્યુ વ્લોગ મૂકવાના છે. તો મારા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા જજો. ન સબસ્ક્રાઈબ કર્યું હોય તો કરી દેજો, કે અને કરતા તો નથી જ તે, અને આખો વિડીયો તમે કોઈ દી જોતા જ નથી. ક્યારેક જોવો આખો વિડીયો તો મજા આવે. ઓલું પિક્ચર કેમ જોવો છો આખું, એમાં પિક્ચરમાં શરૂઆતમાં તમને ન મજા આવે, પણ છેલ્લે તમને મજા આવે. એની જેમ અમારા વ્લોગમાં પણ એવી રીતે જ હવે કાંઈક કરતા રહેવું. આજ તો નોર્મલ વ્લોગ છે અમારો. આજ મેં ખાલી જણાવવા હાટું વ્લોગ ચાલુ કર્યો છે, માટે આપણા વ્લોગમાં છેલ્લેથી છેલ્લે બન્યા રહેજો. હું કરીશું એ તમને આખા વ્લોગમાં જોજો, એટલે તમને પણ ખબર પડી જાય, બરોબર? તો મળીએ આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે ફાઇનલી ગાડી લઈને આપણે રખડવા નીકળી ગયા છે, કેમ કે કાલ રજા છે એટલે આજ શનિવારે અમારે રખડવાની છુટ્ટી હોય. બાકી તો ઘરેથી ચોખ્ખી મનાઈ જ છે કે અડધી રાતે ક્યાંય નીકળવું નહીં. આજ આપણી ગાડી ગઈ છે, ભૈલો લઈ ગયો છે ને આપણી નવી ગાડી હાથમાં છે. જૂની ગાડી આપણી ગઈ છે, ભાઈ લઈ ગયો છે. માટે મિત્રો, આપણા બ્લોગને છેલ્લેથી છેલ્લે જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે આગળ બન્યા રહેવી. તો આ ત્રણે તો સોંટ્યા જ છે આપણા બ્લોગમાં. આગળ શું થાય છે, હાલો મળીએ આગળ.
સકર સ્પ્રાઇટ કરી લેજો.
હા, કેવું હું બોલતો સક્કર સ્પ્રાઇટ.
સકર સ્પ્રાઇટ.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ બાપા સીતારામની મઢુલીએ. અહીંયા છે ધૂન મંડળ, તો કે ભજન છે, સંતવાણી. તો આ છે બાપા સીતારામનું મઢુલી અને વારો આવી ગયો છે. તો આ કલાકાર કલાકાર જોરદાર છે. હાલો સાંભળીએ એમના ભજન, પછી આગળ મળીએ.
હાલો ગાઈસ, તો આપણે છે ને હવે વાગી ગયા છે સાડા અગિયાર પોણા બાર જેવું થવા આવ્યું છે. આપણે ખાવા આવ્યા છીએ ફેંકી, એવું ફેંકી કરીને છે. જો આ બને છે ચીઝ ફેંકી. હવે એ બને એ બતાવતો કઈ ભાઈ.
નौटंकी बहुत खाना।
આ છે ફેંકી બને છે જો આપણે. હાલો બની જાય ને એટલે આપણે આગળ મળીએ. વિડીયોમાં આવો હાટું ખાલી ઉલકા ફરી ગયા.
હા, તો બનાના જોરદાર બનાના, મસ્ત બઢિયા સા.
દેખ,
मतलब रेगुलर बनाना ना वेज चीज।
હા, ચીઝ નાખજો હો.
હા જોરદાર ચાલુ એ ભાઈ બનાવે આપણી ફેંકી. આપણે ખાવાની છે, આપણે ગરમા ગરમ બની જાય ને એટલે ખાવાની છે. ને આપણે છે બ્લેક ઘોડો આપણો, જય નેજાધારી છે ને બ્લેક ઘોડો, રાજા ઘોડો ફેંકી. હા શૂન્ય કેમ છે મારો ભાઈ?
હજી તો ખાય બનાવવા તો દે,
તો ભલે. હાલો ભાઈ બનાવે છે આપણી ફેંકી ચાલુ. આ એક હાથને બની ગઈ, શું સારું એમ કેમ લાગે?
હજી બની નહીં ભાઈ.
સારું લાગે ચીઝ ફેંકી. તમારે પણ ખાઈ હોય તો આવી જાજો. આ શું છે ફિટનેસ અહીંયા એક્ઝેક્ટ આની નીચે રાતે તમને મળશે ફેંકી વાળા ભાઈ. આ ભાઈને બતાવી દેજો એટલે તમને ડિસ્કાઉન્ટમાં ખવડાવશે.
એમ નહીં, ગલો ધીમો ભાઈ રિયા નો જાતા, ચાલુ જ છે.
હા ગલોબ ચાલુ જ છે. તમને એમ લાગશે કે બંધ છે, બધું બંધ થઈ ગયું, એવું કઈ છે નહીં, બધું ચાલુ છે, બરોબર. તો હાલો મળીએ આગળ.
હેલો ગાઈસ, હું તો ઝાઝા દિવસે આવ્યો છું વ્લોગમાં, પણ આવ્યો ખરા.
अबे साले, तभी मेरा।
આપણી ફેંકી બની ગઈ છે, જોઈ શકો છો તમે. આ ભાઈ બનાવે છે, અમારા નંગ આયા બેઠા. અજયભાઈ
હા મિત્રો બોલો.
એકલા એકલા ફેંકી ખાવ છો યાર, સહન નથી થતું એમ કે છે બધા.
એકલા એકલા નથી ખાતા હો ભાઈ, આવતા જ રહો, જેને જેને ખાઈ હોય વી આવો તમ તારે,
અજયભાઈ તરફથી જેને ખાવું હોય વી આવો.
વી આવો આવો.
લોકેશન આપી દીધું અજયભાઈ, એટલે એમાં વી આવજો, બરોબર? હાલો ભાઈઓ, તમારે ફેંકી ખાવી હોય તો વી આવો. હેલો મિત્રો, ફેંકી ખાવા આપણે અજયભાઈને આપી દઈએ. લ્યો અજયભાઈ,
હેપી પ્રપોઝ ડે કેદા.
Happy propose day.
Thank you thank you, happy propose day. O
આપણે લઈ લીધી, આપણે કઈ બાકી ન મૂક્યું, બરોબર?
હેપી પ્રપોઝ ડે. બહુ ગરમ છે. હાલો કોને ખાવી છે ગાઈસ? તમારે પણ thank you ખાવી હોય તો આવી જાઓ અમારી પાસે.
રોજ રોજ દેવાનો છે આ કોકને,
હા હેપી રોઝ ડે વહી ગયા એવા આપણા રોઝ ડે બોઝ ડે
આને ખાવી છે.
તો ઠીક. હવે હાલો તારે શોર્ટ બી ખાવા કા.
એને પણ ભાળ્યો ન હોય એમ મીંડો ખાવા. આમ જ હોય, બાકાજી કીધ બોલાવે.
હા હા, ગરમ છે હો ભાઈ, મજા આવે. અને એક બાજુની દાંત દુખે એટલે અમુક ખવાતું નહીં. હાલો ખાઈને પછી મળીએ.
આ ઠરી જાય પછી મળવી. હેલો મિત્રો,
તો હાલો ગાઈસ, આપણો છે ને અહીંયા બ્લોગ પૂરો થઈ જાય છે. આવા નવા બ્લોગ જોતા રહેજો. જો કે બહુ ખાસ હતો નહીં, કારણ કે મૂકવો પડે એમ હતો. નકર તમે એમ કહો કે પાછા વિડીયો નથી મૂકતા. હું સૌ બીમાર ને એટલે બહુ ખાસ વિડીયો બનાવી નથી શકતા અને થોડાક કામમાં જેવી. હવે કન્ટિન્યુ વ્લોગ આવશે આપણા, એટલે જોવાનું ચૂકતા નહીં. અને આપણે દસ કે સબસ્ક્રાઈબ
દસ કે સબસ્ક્રાઇબ
હા એ પૂરા કરાવી દો ઘાયે ઘા. જો કે થોડાક જ બાકી છે, ઘાયે ઘા પૂરા કરાવી દો.
કાંઈ પૂરા કરો.
Thank you, તમારો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ કરો છો તે બદલ. માટે અહીંયા વ્લોગ પૂરો થાય છે. જે કોઈએ લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય કરી દેજો અને બેલ આઇકોન ઓલ દબી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
જય દ્વારકાધીશ, જય મેલડીમાં.